પ્રશ્ન 1. કયા પ્રાણીની જીભ વાદળી છે? અ રીંછ, બી જીરાફ, સી વાંદરો, ડી હાથી. સાચો જવાબ છે બી જીરાફ. પ્રશ્ન 2. ભારતમાં પ્રથમ ટ્રેન ક્યાં દોડી હતી? અ મુંબઈ, બી દિલ્હી, સી કોલકાતા, ડી જયપુર. સાચો જવાબ છે અ મુંબઈ. પ્રશ્ન 3. સોનાનો પહાડ કયા દેશમાં જોવા મળે છે? અ ભારત, બી કોંગો, સી જાપાન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે બી કોંગો. પ્રશ્ન 4. તાજમહેલ ભારતના કયા શહેરમાં છે? અ દિલ્હી, બી આગ્રામાં, સી જયપુરમાં, ડી મુંબઈમાં. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન 5. હવામાં ઉડતી વખતે કયું પક્ષી પાણી પીવે છે? અ કોયલ, બી ઘુવડ, સી મોર, ડી હરિયલ પક્ષી. સાચો જવાબ છે ડી હરિયલ પક્ષી. પ્રશ્ન 6. કયા જીવતંત્રના બાળકો ઈંડાની અંદરથી જ બોલવાનું શરૂ કરે છે? અ બેબી સાપ, બી માછલીના બાળકો, સી કાચબાના બાળકો, ડી મગરના બાળકો. સાચો જવાબ છે સી કાચબાના બાળકો. પ્રશ્ન 7. પાણી પીધા વિના ઊંટ કેટલા દિવસ જીવી શકે? અ 2 મહિના, બી 7 મહિના, સી 5 મહિના, ડી 8 મહિના. સાચો જવાબ છે બી 7 મહિના. પ્રશ્ન 8. સૂર્યપ્રકાશમાંથી કયું વિટામિન મળે છે? અ vitamin D, B vitamin A, C vitamin K, D vitamin C.
સાચો જવાબ છે અ વિટામિન ડી. પ્રશ્ન 9. મસાલાની રાણી કોને કહેવાય છે? અ કાળા મરી, બી એલચી, સી હિંગ, ડી તજ. સાચો જવાબ છે બી એલચી. પ્રશ્ન 10. કયા રાજ્યમાં ચંદનના ગાઢ જંગલો છે? અ મધ્યપ્રદેશ, બી ઉત્તરાખંડ, સી સિક્કિમ, ડી કર્ણાટક. સાચો જવાબ છે ડી કર્ણાટક.